બનાસકાંઠાના સુઈગામથી મહત્વના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકાના મમાણા ગામે વાયબ્રાન્ટ વિલેજ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં છેવાડાના વિસ્તારોમાં લોક જાગૃતિ લાવવા માટે સરકારશ્રી દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુઈગામના મમાણા ગામની પ્રાથમિક શાળામાં વાયબ્રાન્ટ વિલેજ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એનસીસીના નિર્દેશાલય ગુજરાત, દાદરા નગર હવેલી, દમણ અને દીવ અમદાવાદના અનુસંધાને 35 ગુજરાત બટાલિયન અને એનસીસી પાલનપુર આયોજિત આ કાર્યક્રમ સુઈગામ પ્રાંત કલેક્ટર અરવિંદભાઈ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં મમાણા પ્રાથમિક શાળાના પ્રાંગણમાં સૌપ્રથમ વૃક્ષારોપણ કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મમાણા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં આવેલા મહાનુભાવો કાર્યક્રમ દરમિયાન ખાસ બેટી બચાવો બેટી પઢાઓ, શિક્ષણ, સાહિત્ય તેમજ દેશના વિવિધ પ્રકારના વિસ્તારો વિશે ગામ લોકોને માહિતીગાર કરાયા હતા. જ્યારે 35 ગુજરાત બટાલિયન એનસીસીના કર્નલ પ્રીતિ તિવારીએ આ કાર્યક્રમમાં ભાગ લેવા બદલ સમસ્ત મમાણા ગામ લોકોનો અને મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો અને તાજેતરમાં કાશ્મીર ખાતે થયેલા આતંકવાદી હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો હતો. આ પ્રસંગે આવેલા મહાનુભાવોને શિલ્ડ ટ્રોફીઓ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં ગામના સરપંચ ઉમેદદાન ગઢવી, નાયબ મામલતદાર પ્રવીણદાન ગઢવી, મમાણા કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર મહિપાલદાન ગઢવી તેમજ બીએસએફના ડેપ્યુટી કમાન્ડેન્ટ દિલીપસિંહ તેમજ કાર્યક્રમના સંચાલક તરીકે પ્રદીપભાઈ પ્રજાપતિ સહિત ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા. સાહેબ, આજે મમાણા ખાતે જે વાઇબ્રન્ટ ગુજરાત કાર્યક્રમ કરવામાં આવ્યો, શું કહેશો?
હા, આજે મમાણા ગામ ખાતે NCC 35 Gujarat battalion Palanpur Ahmedabad દ્વારા મમાણા પ્રાથમિક શાળાની અંદર આ એક સુંદર મજાનો જે વાઇબ્રન્ટ વિલેજ કાર્યક્રમ બેટી બચાવો બેટી પઢાઓ થીમ ઉપર આયોજિત કરવામાં આવ્યો છે. માનનીય વડાપ્રધાનશ્રીએ જે એક પહેલ કરી હતી દીકરીઓના અભ્યાસ માટે, દીકરીઓ દરેક ક્ષેત્રમાં આગળ વધે, એ થીમ સાથે આજે આ સ્કૂલના પ્રાંગણમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે બહુ મોટી સંખ્યામાં બહેનો અને વિદ્યાર્થીઓમાં પણ દીકરીઓ દેખાઈ રહી છે અને સ્ટેજ ઉપર દીકરીઓના અભ્યાસ માટે, એમના સશક્તિકરણ માટે ખૂબ સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કર્યું છે. અને એ જે એક થીમ જે છે બેટી બચાવો બેટી પઢાઓ, એને બિલકુલ એકદમ આમ ચરિતાર્થ કરતા દરેકે દરેક સાંસ્કૃતિક કાર્યક્રમોના આધારે આપણને લાગે છે કે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે આ કાર્યક્રમની શરૂઆત જે તે સમયે કરવામાં આવી હતી, એનું આજે આપણે આ પરિણામ, એક સફળતા આજે આ મમાણા પ્રાથમિક શાળાની અંદર પોતાની આંખોથી જોઈ શકીએ છીએ. ખૂબ આનંદની આ ઘડી છે અને બધાના મને અહીંયા આવી રીતે એક મહેમાન તરીકે આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે જે આમંત્રણ મળ્યું અને હું અહીંયા ઉપસ્થિત છું, તો ખરેખર હર્ષની લાગણી અનુભવું છું.
35 NCC battalion Palanpur દ્વારા આજરોજ મમાણા ખાતે ખાસ કરી અને મમાણા પ્રાથમિક શાળાના સહયોગથી વાઇબ્રન્ટ વિલેજ કરી કાર્યક્રમ અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓનો કાર્યક્રમ ખૂબ સરસ આયોજન થયું છે. મુખ્ય અધ્યક્ષ તરીકે એમાં એસડીએમ સુઈગામ પ્રાંત અધિકારી શ્રી પ્રજાપતિ સાહેબની ખાસ વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન થયું છે. મમાણા પ્રાથમિક શાળા હોય, માધ્યમિક શાળા હોય, કોલેજના વિદ્યાર્થીઓ હોય, તેમજ આજુબાજુમાંથી એનસીસી જે કેડર્સ છે, ખાસ કરીને વાવ અને દિયોદર, ત્યાંથી પણ ઘણા બધા એનસીસીના કેડર્સના વિદ્યાર્થીઓ સાથે મળી અને સહયોગથી એક બેટી બચાવો બેટી પઢાઓનો કાર્યક્રમ ખૂબ સરસ આયોજન થયું છે. અને આનાથી મેસેજ પણ એક સારો આપવાની કોશિશ કરી છે કે આવનારા સમયમાં વધુથી વધુ કઈ રીતે બાલિકાઓ બાળકો બધે પોતાનું શિક્ષણ પ્રાપ્ત કરે અને જે પણ કુરિવાજો છે એનાથી નેસ્ત નાબૂદ કરી અને આગળ વધવું જોઈએ. એક મેસેજ વાલીઓને પણ આપવાની કોશિશ કરી છે એનસીસીના માધ્યમથી કે માત્ર ને માત્ર તમારા પરિવારની જવાબદારી નહીં, માત્ર ને માત્ર તમારા સામાજિક જવાબદારી નહીં, પણ તમારી દેશ પ્રત્યેની પણ કંઈક વિશેષ જવાબદારી બને છે અને દેશ પ્રત્યેની વિશેષ જવાબદારી એનસીસીના માધ્યમથી બને છે. એટલે આવનારા સમયમાં વધુથી વધુ બાળકો કઈ રીતે એનસીસીના માધ્યમથી દેશ સેવાના કાજમાં પણ જોડાય એ માધ્યમ રૂપે એક મેસેજ આપવાનું કામ એનસીસીની બટાલિયને આપ્યું છે. આભાર વ્યક્ત કરું છું જાગૃત નાગરિક તરીકે ગામના કે 35 બટાલિયને અહીં આવી માન સન્માન આપ્યું, વિશેષ રૂપે એક સંદેશ આપ્યો બાળકોમાં કે દેશ પ્રત્યે પણ તમારી જે જવાબદારી છે એને નિભાવવી પડે અને ખૂબ સહયોગથી બધાના સહયોગ રૂપે આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. એ બદલ એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને એસડીએમ સાહેબનો પણ આભાર વ્યક્ત કરું છું. એમની વ્યસ્તતામાં પણ એમને સમય ફાળવી અને એનસીસીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે.